આવ્યું છે, જેમાં અંડર ફોર્ટીનથી અંડર નાઇન્ટીન સુધીના વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. પંદરસો મીટર દોડ, બરછી ફેંક, ગોળા ફેંક, ઊંચી કૂદ સહિતની વિવિધ રમતો યોજાઈ. જિલ્લા કક્ષાએ વિજેતા થનાર રાજ્ય કક્ષાએ રાજકોટનું પ્રતિનિધિત્વ કરશે.
આજરોજ શાળાકીય રમતોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજન Gujarat સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તેમજ સ્પોર્ટ ઓથોરિટી Gujarat અને Rajkot જિલ્લા રમતગમત કચેરી વતી આજરોજ જિલ્લા કક્ષાની ભાઈઓ તથા બહેનોની કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલું છે. આ સ્પર્ધામાં જે ખેલાડીઓ ઝોન કક્ષાની હરીફાઈમાં પ્રથમ અને દ્વિતીય નંબર આવેલા છે, એ ખેલાડીઓ આજરોજ જે જિલ્લા કક્ષાની હરીફાઈ યોજાઈ છે આ સ્પર્ધામાં ભાગ લીધેલો છે. અને આ સ્પર્ધામાં જિલ્લા કક્ષાની સ્પર્ધામાં જે પણ ખેલાડીઓ પ્રથમ અને દ્વિતીય નંબર આવશે તે રાજ્ય કક્ષાએ આપણા Rajkot શહેરનું પ્રતિનિધિત્વ કરશે. આજરોજ એથ્લેટિક્સ સ્પર્ધામાં સો મીટર દોડ, બસો મીટર દોડ, ચારસો મીટર દોડ, આઠસો મીટર દોડ, છસો મીટર દોડ, પંદરસો મીટર દોડ, ત્રણ હજાર મીટર દોડ, એંસી મીટર વિઘ્ન દોડ, લાંબી કૂદ, ઊંચી કૂદ, ટ્રિપલ જમ્પ, બરછી ફેંક, ગોળા ફેંક આવી જુદી જુદી સ્પર્ધાનું આયોજન છે. અને ખાસ કરીને કૂદમાં પણ ઊંચી કૂદ, લાંબી કૂદ અને ટ્રિપલ જમ્પ, એમાં દોડ, કૂદ અને ફેંક સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે. ખાસ કરીને આ ખેલાડીઓ, આપણા ખેલાડીઓ પણ ઉચ્ચ કક્ષાએ, નેશનલ, આંતરરાષ્ટ્રીય કક્ષાએ અને ઓલિમ્પિક કક્ષા સુધી પહોંચે એના માટે સરકાર આવા જે શાળાકીયથી લઈ અને આવા જુદા જુદા રમત ઉત્સવનું આયોજન કરવામાં આવે છે.
મેં ફોર હંડ્રેડ મીટર રનિંગમાં અને ફોર ફોર હંડ્રેડ મીટર હર્ડલ્સમાં લીધેલો છે. મીન્સ આ જે ગવર્મેન્ટ જે આખું જે આયોજન કરે છે એના માટે જે એથ્લેટિક્સ એથ્લેટિક્સ છે બધા, એ લોકોને બહુ બૂસ્ટ મળે છે. એ લોકોને મીન્સ આગળ નેશનલ, ઇન્ટરનેશનલ ગેમ્સ રમવા જવું હોય તો એ લોકોને બહુ હેલ્પફુલ થાય છે, જો અગર એ લોકો ડિસ્ટ્રિક્ટેથી પાસ થઈ ગયા હોય તો. મીન્સ મારો અત્યારે ડિસ્ટ્રિક્ટ લેવલે મારો અત્યારે રેન્ક આવેલો છે, પણ મારી ઈચ્છા છે કે સ્ટેટ લેવલ સુધી હું જઈ શકું હર્ડલ્સમાં પણ, તો મારો એ ગોલ છે અત્યારે.